જય શ્રી સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીમાં વ્યાકરણમાં જે ખૂબ મહત્ત્વનો અને અગત્યનો ટોપિક છે જે છંદ, કે જે સાહિત્યમાં બહોળા પ્રમાણમાં વપરાતો હોય છે, એ છંદ વિશે આજે આપણે અભ્યાસ કરવાના છીએ. તો સૌ પ્રથમ તો છંદ એ શું વસ્તુ છે? તો આજના ટોપિકમાં આપણે છંદ પરિચય મેળવશું. એકવાર છંદ વિશે માહિતગાર થશું કે છંદ શું વસ્તુ છે, કેવી રીતના એનો ઉપયોગ થાય છે, ક્યાં કને એનો ઉપયોગ થાય છે, એનામાં શું વસ્તુ સમાયેલી છે, છંદને આપણે કેવી રીતના ઓળખી શકીએ, કેવી રીતના એને જુદા પાડી શકીએ. અને છંદ છે એ પણ ઘણા બધા પ્રકારના છંદ હોય છે, તો એ બધાને કેવી રીતના આપણે છૂટા પાડવા એ વસ્તુ આજના ટોપિકમાં આજના દિવસે આપણે શીખીશું. બીજું વિદ્યાર્થીઓ, કે વ્યાકરણ મેં મારા ઘણા બધા ટોપિકોમાં કીધું છે કે ગુજરાતીનું વ્યાકરણ એ એવું છે કે માત્ર એક વર્ષ કે એક ધોરણ પૂરતો તમારી માટે સીમિત નથી. આ વ્યાકરણ એ તમને લાઈફ ટાઈમ કામ આવે એવું વ્યાકરણ છે. બીજું કે અત્યારે કોમ્પિટેટિવ યુગ ચાલે છે, એ સમય છે ત્યારે કેટલી બધી બીજી એક્ઝામો જે કોમ્પિટેટિવ એક્ઝામો આવતી હોય છે, એનામાં તમને ખ્યાલ છે કે એક વિભાગ આખો ગુજરાતીનો હોય છે, તો એ ગુજરાતીમાં પણ સૌથી વધારે વ્યાકરણના પ્રશ્નો પૂછાયેલા હોય છે. તો એનામાંથી આવા કોઈ પણ તમે એક્ઝામ આપશો એનામાં અલંકાર છે, છંદ છે, પ્રત્યય છે, સમાસ છે, આવા ટોપિકના પ્રશ્નો તો મિત્રો સમાયેલા અંદર હોય જ છે. તો આજે એવો જ એક મહત્ત્વનો અને અગત્યનો કહી શકાય એવો છંદનો ટોપિક આપણે જ્યારે ચાલુ કરવા જઈ રહ્યા છીએ ત્યારે સૌ પ્રથમ તો માત્ર ને માત્ર એકવાર એનો પરિચય મેળવીશું આપણે કે સાહિત્યની સૃષ્ટિ પદ્ય અને ગદ્ય એવા મુખ્ય બે સ્વરૂપમાં છે. સાહિત્યકાર પોતાના ભાવ વિચારને, વિશિષ્ટ સંવેદનને શબ્દો દ્વારા અભિવ્યક્ત કરવા માટે નિયમોની સીમામાં રહી યતિ, માત્રા, ગણ વગેરે છાંદસ લય વિધાનથી જે ભાષા રચના પ્રગટાવે છે એને પદ્ય તરીકે ઓળખવામાં આવે છે. સાહિત્યમાં આપણે જોઈએ છીએ કે સાહિત્ય એ સાહિત્ય, પણ એના પણ ઘણા બધા પ્રકારો છે.
પદ્ય છે, ગદ્ય છે, વાર્તાઓ છે, નાટકો છે, નાટિકાઓ છે, લઘુકથા, નવલકથા, ખંડકાવ્ય, આવા ઘણા બધા પ્રકારો છે. તો અહીંયા આપણે એવું જ કંઈક જોવાના છીએ. યાદ રહે કે છંદ પોતે કાવ્ય નથી. છંદ છે ને એ કાવ્ય નથી, કાવ્યની અંદર સમાયેલા છંદ છે. કાવ્યના પ્રગટીકરણ માટે છંદ એક સાધન માત્ર છે. અભિવ્યક્તિના છાંદસ માધ્યમને ઈચ્છતા કવિની એ પસંદગી છે. અભિવ્યક્તિના આ અને આવા બીજા ઉપકરણો દ્વારા કવિ કાવ્ય સિદ્ધ કરવાની મથામણ કરે છે. એક તરફ છાંદસ લય વિધાન એટલે કે પૂર્વ નિશ્ચિત સુગ્રથિતતા છે, તો બીજી તરફ કવિની સ્વૈરવિહારી છલકાતી સર્જકતા છે. આ બંનેનો કાવ્ય પરિણામી યોગ ઊભો કરવાનો પડકાર કવિએ ઝીલવાનો છે. છંદ કવિતાનું માપ છે. અંગ્રેજીમાં એને મીટર કહેવાય છે. સંસ્કૃતમાં છંદ માટે વૃત્ત શબ્દ પ્રયોજાય છે. વૃત્ત એટલે કે વર્તુળ. જો છંદ છે એ કવિતાનું માપ કાઢે છે કે એમાં કયા કેવા છંદો વપરાયેલા છે, કેટલા છંદો વપરાયેલા છે એ. અંગ્રેજીમાં એને મીટર કહે, સંસ્કૃતમાં છંદ માટે વૃત્ત શબ્દ વપરાય છે. મિત્રો, ક્યારેક આવા નાના નાના પ્રશ્નો પણ તમને પૂછાઈ જાય છે કે અંગ્રેજીમાં એને શું કહેવાય? મીટર. જ્યારે સંસ્કૃતમાં એને શું કહેવાય છે? વૃત્ત. વૃત્ત એટલે વર્તુળ. કશુંક નિયમિત આવર્તન પામ્યા કરે, એટલે ગતિ કર્યા જ કરે, કર્યા જ કરે. કવિ પોતાની સર્જન શક્તિને નિયત એકમના ચોક્કસ સમયાંતરના આવર્તનની પરિપાટીએ જોતરવા અને નિયંત્રિત કરવા માગે છે. આ માટે કવિ છંદનો આધાર લે છે. હવે છંદ વિશે આપણે જ્યારે પરિચય મેળવવા જઈએ છીએ ત્યારે આ એની પૂર્વ ભૂમિકા હતી. આપણે પૂર્વ ભૂમિકા જોઈ. હવે એ જ કે છંદ એ મેઇન વસ્તુ શું છે, કે છંદ એટલે શું? તો છંદ એટલે અમુક વર્ણ એકમોની નિયત સમયાંતરની ગોઠવણીથી થયેલું માપ.
એકમોની નિયત સમયાંતરવાળી, કેવી સમયના અંતરે વપરાયેલી એવી ગોઠવણીથી એનું માપ કાઢેલું હોય છે એ એટલે છંદ. રાવી પાઠક છંદની વ્યાખ્યા આપતા કહે છે કે છંદ એટલે અક્ષરના ઉચ્ચારણમાંથી જન્મતો માપથી સિદ્ધ સુમેળવાળી વાણીનો આકાર. એ બધા માપ તાલથી અને ઉચ્ચારથી જન્મતો અને સિદ્ધ સુમેળવાળી, એનામાં કંઈક સિદ્ધ થાય એવું વાણીનો આકાર. વાણીને પણ, શબ્દોને પણ છંદ દ્વારા, અલંકારો દ્વારા સુશોભિત કરવામાં આવે છે, શણગારવામાં આવે છે. એ જ સાહિત્યનો, ભાષાનો એ મોટો ઘરેણું છે. ગુણ, રસ, શૈલી વગેરે કાવ્યનું આંતરિક સ્વરૂપ છે. છંદ કાવ્યનું બાહ્ય સ્વરૂપ છે. કવિતાનો સ્વભાવ જ છંદમાં લયમુક્ત વહેવાનું છે. પ્રત્યેક છંદને એનું પોતાનું આગવું બંધારણ હોય છે. આ બંધારણને લીધે કાવ્યમાં લય જન્મે છે, જે કાવ્યના ભાવકને આકર્ષે છે અને આનંદિત કરે છે. આ છંદ છે એનું આગવું બંધારણ પોતાની રીતે રચાય છે, ઘડાય છે અને એના લીધે જ એ કાવ્ય છે એ શેનામાં જન્મે છે? લયમાં, તાલમાં, લયમાં. એમને આમ પાઠની જેમ કાવ્ય હોય તો ન ગમે, ન મજા આવે, પણ કાવ્ય એ ગાવાની વસ્તુ છે તો એ લયબદ્ધ હોવું જોઈએ, તાલબદ્ધ હોવું જોઈએ, એનું ઘા નાખવું. તો અહીંયા એ એમ જ કહે છે કે જે કાવ્યના ભાવકને આકર્ષે છે, ભાવકને એટલે જે વાંચવાવાળો હોય છે, પ્રેક્ષક હોય છે, એને આકર્ષે છે અને આનંદિત કરે છે, એને જોવું ગમે છે. ટૂંકમાં કહીએ તો છંદ એ લઘુ, ગુરુ, વર્ણો કે માત્રાઓમાં નિશ્ચિત અને નિયમિત આવર્તનોનો એક વિશિષ્ટ સમૂહ છે. કે લઘુ અને ગુરુ. જો મિત્રો, છંદ છે ને એ આખી એની પ્રક્રિયા એ આ લઘુ ગુરુના વર્ણો ઉપર રચાયેલી પ્રક્રિયા છે. જો આપણે લઘુ ગુરુને ઓળખીશું તો જ આપણે છંદના પ્રકાર છે એને આપણે છૂટા પાડી શકીશું અને એના છંદના પ્રકારને આપણે ત્યારે જ ઓળખી શકીશું.
કે લઘુ અને ગુરુ વર્ણો કે માત્રાઓમાં નિશ્ચિત અને નિયમિત આવર્તનોનો એક વિશિષ્ટ સમૂહ છે. કેવો? વિશિષ્ટ એની અંદર સમાયેલો સમૂહ છે, જે કવિ સંવેદનને લયની સંવાદિતતાથી વધુ સરસ અને સુંદર શબ્દરૂપે પ્રગટ થવામાં સહાયરૂપ બને છે. આને એ કે કવિ સંવેદનને લયની સંવાદિતતાથી વધુ સરસ અને સુંદર એ શબ્દરૂપે પ્રગટી શકે છે અને એને શું કરે છે? સહાય કરે છે. હવે આપણે જે મહત્ત્વની છંદમાં વસ્તુ રહેલી છે, લઘુ અને ગુરુ માત્રા, એને જોઈએ કે અક્ષર બોલાતી ભાષાનો એકમ છે. અક્ષર સમૂહથી શબ્દ બને છે. અક્ષરોના બે પ્રકાર, અક્ષરો બે પ્રકારના હોય છે, લઘુ અને ગુરુ. બે પ્રકારના અક્ષરો છે. જો આ અક્ષરો જ મેઇન આપણે છંદમાં જ્યારે ઓળખશું ને ત્યારે આ અક્ષરોને એકવાર ઓળખવા પડશે. ને અક્ષરો બે પ્રકારના હોય છે. બધા જે આપણે આ અક્ષરો છે એ કેટલા? બે પ્રકારના હોય છે. એનામાં એક પ્રકાર છે એનો લઘુ અને બીજો પ્રકાર છે ગુરુ. તો આ બે પ્રકાર ખાસ એના ઓળખી લેવાના હોય છે. સામાન્ય અર્થમાં લઘુ એટલે નાનું અને ગુરુ એટલે મોટું. ઉચ્ચાર કરતી વખતે સમય ઓછો લાગે તે હ્રસ્વ અક્ષર, જેમ કે અ, ઈ, ઉ અને ઋ. આ ચાર અક્ષરો જે વર્ણમાં હોય તેને લઘુ ગણવામાં આવે છે. લઘુ વર્ણ માટેનું ચિહ્ન અર્ધચંદ્રકાર, એટલે કે આપણે આપણી ભાષામાં એને યુ કહીએ છીએ. લઘુ અક્ષરને માટે એકાક્ષરી સંજ્ઞા લ લખવામાં આવે છે. હવે બીજું કે ઉચ્ચારણ કરતી વખતે સમય વધારે લાગે તે દીર્ઘ સ્વર. શું લાગે? સમય વધારે લાગે છે, એને શું કહેવામાં આવે છે? દીર્ઘ સ્વર કહેવામાં આવે છે. જેમ કે ઈ, ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ, આ, આ સ્વર. આ સ્વરો જે વર્ણમાં હોય તેને ગુરુ ગણવામાં આવે છે. ગુરુ વર્ણ માટેનું ચિહ્ન આડી રેખા છે, જ્યારે ગુરુ અક્ષરને માટે એકાક્ષરી ઘા લખવામાં આવે છે.
માત્રામેળ છંદની ચર્ચા કરતી વખતે લઘુ માટે લ અને ગુરુ માટે દા સંજ્ઞા પ્રયોજવામાં આવે છે. છંદશાસ્ત્રમાં લઘુની એક માત્રા અને ગુરુની બે માત્રા નિયત થયેલી છે. જો આ છંદની ચર્ચા કરીએ ને, લઘુ માટે એક માત્રા, એ પણ ધ્યાનમાં રાખવાનું છે આપણે કે એના માટે કેટલી માત્રા વપરાય. લઘુ માટે લ અને ગુરુ માટે દા સંજ્ઞા પ્રયોજવામાં આવે છે. અને લઘુની એક માત્રા હોય જ્યારે ગુરુની બે માત્રા હોય છે. છંદની પંક્તિમાં સંયુક્તાક્ષર આવતો હોય ને એવા સંયુક્તાક્ષરને લીધે જો પૂર્વના વર્ણ પર થડકારો અનુભવાતો હોય તો તેવો થડકારાવાળો વર્ણ લઘુ હોવા છતાંય ગુરુ ગણવામાં આવે છે. હવે અહીંયા આ સંયુક્તાક્ષર એટલે આપણે જોડાક્ષર જે કહીએ છીએ ને, એ જોડાક્ષર, એ જોડાક્ષરવાળો શબ્દ હોય અને એના પૂર્વેના વર્ણ પર, એટલે પૂર્વના વર્ણ પર એટલે પહેલાંના અક્ષર પર થડકારો અનુભવવામાં આવે, એટલે એને અડીને કરવામાં આવતું હોય અથવા એની બાજુમાં જ હોય એને થડકારો કહેવાય. તો એ વર્ણ લઘુ હોવા છતાં પણ એમાં કેવું વપરાય છે? ગુરુ ગણવામાં આવે છે. જેમ કે પુષ્પ, યત્ન, ભક્તિ વગેરેમાં પુ, ય, ભ વર્ણના ઉચ્ચારણમાં થડકારો ઉદ્ભવતો હોવાથી તે લઘુ હોવા છતાં પણ ગુરુ ગણાશે. અનુસ્વાર માટે પણ આ જ નિયમ છે. તીવ્ર અનુસ્વાર પૂર્વેનો અક્ષર એ ગુરુ ગણાય છે. તીવ્ર એ કે અનુસ્વાર પૂર્વેનો એટલે કે પહેલાંનો અનુસ્વાર, એટલે આપણે આપણી સાદી ભાષામાં જે કહેતા હોઈએ છીએ કે માથે ટપકું, તે. તાલ, તો તાલ અને ચરણ એ પણ લઘુગુરુ જેટલા જ મહત્ત્વના છે. હવે આનામાં તાલ છે કે માત્રામેળ છંદમાં તાલની સંખ્યા પ્રત્યેક ચરણમાં નિશ્ચિત હોય છે. કે માત્રામેળ છંદ હોય છે ને એનામાં એ કે તાલની સંખ્યા હોય છે એ કેવી હોય છે? નિશ્ચિત, એટલે નક્કી કરેલી જ હોય છે.
માત્રાને તાલ સાથે જોડવામાં આવે છે. વર્ણ લઘુ હોય તો એક તાલ અને વર્ણ ગુરુ હોય તો બે તાલ. આ તો બધી વસ્તુમાં યાદ રાખવાનું જ છે કે લઘુમાં કેટલા આવશે? એક, અને ગુરુમાં બે. આપણે લઘુ ગુરુમાં ઉપર જ્યારે માત્રા જોઈ, એના સંકેતો જોયા ત્યારે પણ આપણે યાદ રાખ્યું હતું, ખબર હતી. હવે અહીંયા તાલ હતું તો એનામાં યાદ રાખવાનું કે લઘુ હોય તો એક તાલ અને ગુરુ હોય તો બે તાલ. એના પછીનો જે ટોપિક, આ જ ટોપિકમાં જે અગત્યનો પોઈન્ટ છે જે ચરણ. તો છંદના એક અંશ કે ભાગને ચરણ અથવા પદ તરીકે ઓળખવામાં આવે છે. એ કે અંશ કે ભાગને ચરણ અથવા તો પદ એ તરીકે ગણવામાં આવતા હોય છે. સામાન્ય રીતે છંદમાં ચાર ચરણ હોય છે. કેટલા? ચાર ચરણ હોય. શિખરિણી, હરિગીત, માલિની, પૃથ્વી, સવૈયા, આ બધા છંદ ચાર ચરણોના બનેલા છે. હવે આ ચરણ, એનામાં કેટલા ચરણ છે ને એ ચરણ આપણે ઓળખી અને એનો પ્રકાર બતાવી શકીએ કે આનામાં આટલા ચરણ છે તો આ છંદ હશે. હવે એનામાં આ ચાર ચરણ છે એ બહુ મહત્ત્વના છે. ચાર ચરણ છે એ, અને ચાર ચરણવાળા છંદ કયા? તો એક તો શિખરણી, હરિગીત, માલિની, પૃથ્વી અને સવૈયા. આ પાંચ છંદ છે ને એ કેટલાના બનેલા છે? ચાર ચરણના બનેલા છે. જો કે દોહા, સોરઠા છંદ એ બે ચરણના બનેલા છે. શિખરણી, હરિગીત, માલિની, પૃથ્વી અને સવૈયા આ પાંચ છંદ છે એ ચાર ચરણના બનેલા છે. જ્યારે દોહા, સોરઠા છંદ એ કેટલાના? બે ચરણના બનેલા છે, દોહા અને સોરઠા. તો કુંડળિયા અને છપ્પા છંદ છ ચરણના બનેલા છે. કયા? કુંડળિયા અને છપ્પા. હવે આમાં કુંડળિયા છંદ છે એ આપણે મોસ્ટ ઓફ પૂછાતો નથી, પરંતુ આનામાં માહિતી છે તો આપણે થોડીક ઘણી એના વિશે માહિતી રાખી લઈએ કે આ દોહા અને સોરઠા છંદ બે ચરણના બનેલા છે. જો અત્યાર સુધી આપણે 9 પ્રકાર જોયા, 5 આલા શિખરણી, હરિગીત, માલિની, પૃથ્વી અને સવૈયા. આ 5 છંદ છે એ 4 ચરણના બનેલા છે, 5 ઈ. બીજા દોહા અને સોરઠા એ 2 ચરણના બનેલા છે, એટલે કુલ 7. અને એના પછી કુંડળિયા વિશે માહિતી આપી છે કે કુંડળિયા અને છપ્પા એ 6 ચરણના બનેલા છે, એટલે કેટલા થયા? 9. તો આ 9 છંદ છે એના વિશે આપણે અત્યારે જોયું. હજી તો આ છંદના મિત્રો પરિચય છે ખાલી, એની પ્રક્રિયા હજી આગળ છે. પણ જો આપણે થોડોક પરિચયમાં ખ્યાલ હશે તો એની પ્રક્રિયા આપણા માટે બહુ જ ઈઝી પડશે અને તમે સામાન્ય સામાન્ય રીતે સમજી શકશો એવી સામાન્યતાથી. નહીંતર ઘણા છોકરાઓને એવો હાવ હોય છે કે અલંકાર અને છંદ એ અઘરી વસ્તુ છે, પણ ના મિત્રો, અઘરી જરાય નથી. એકદમ તમારી માટે સામાન્ય બની જશે જો તમે આ પરિચય વ્યવસ્થિત કરશો તો. બીજું, અત્યારે આપણે આ ચરણ સુધી રાખીએ છીએ. હજી બીજો વધારાનો પરિચય અને એના પ્રકાર વિશે માહિતી એ આપણે છંદ પરિચય પાર્ટ 2માં જોઈશું. જય શ્રી સ્વામિનારાયણ.